નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમે એરપોર્ટમાં કામ કરવા માંગો છો? તો તમારી રાહનો અંત આવી ગયો છે, કારણ કે તાજેતરમાં Airport Authority Of India દ્વારા મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. તેથી આ ભરતીની વધારે માહિતી જાણવા માટે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી Airport Authority Of India દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી Airport Authority Of India દ્વારા જુનિયર આસિસ્ટન્ટના પદો પર ભરતી થશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ 89 પોસ્ટ પર કરવામાં આવશે. ત્યારબાદ અરજી માટે અરજી મોડની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોએ તેની છેલ્લી તારીખ 28 જાન્યુઆરી 2025 પહેલાં કરવાની રહેશે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે તેની સત્તાવાર વેબસાઇટ AAI.aero માં ઓનલાઈન મોડ દ્વારા અરજી કરવાની રહેશે. ત્યારબાદ કેટેગરી પ્રમાણે ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 45 જગ્યા રહેશે. ત્યારબાદ એસસી કેટેગરીના ઉમેદવારો માટે 10 ખાલી જગ્યા રહેશે. ત્યારબાદ એસટી કેટેગરીના ઉમેદવારો માટે 12 ખાલી જગ્યા રહેશે. ત્યારબાદ ઓબીસી કેટેગરીની વાત કરીએ તો તેમાં 14 જેટલી જગ્યા રહેશે અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે કુલ 8 જેટલી જગ્યા રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પછી 3 વર્ષનો મિકેનિકલ, ઓટોમોબાઈલ કે ફાયરનો 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને હેવી વ્હીકલનું ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી 30 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારની માસિક પગાર રૂપિયા 31,000થી લઈને રૂપિયા 92,000 સુધીનો રહેશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે અરજી કરનાર જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને 1000 રૂપિયા ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ એસસી, એસટી, ભૂતપૂર્વ સૈનિક તથા મહિલાઓને કોઈપણ જાતની ફી ચૂકવવાની રહેશે નહીં. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.